હાલો. કાર્યક્રમની આપણે શરૂઆત કરીએ તે પહેલા કણઝારિયા સાઉન્ડના પરિવારના એક બાલ કલાકાર પ્રિયંક કણઝારિયા થોડી તમને મોજ કરવા માટે આવી રહ્યા છે. પછી વિધિસર આપણે ભજન, લોકગીત, સંતવાણી, લોક ડાયરાના કાર્યક્રમની શરૂઆત કરીએ છીએ. એ પહેલા પ્રિયંક કણઝારિયાને એકવાર તાળીઓના ગડગડાટથી આપણે એને વધાવી લઈએ. ધન્યવાદ.
બોલો મહાકાળી માત કી, મેલડી માત કી. હજી જોરદાર જય બોલો, પાપ લાગે તો મારી માથે. બોલો મહાકાળી માત કી, મેલડી માત કી, ખોડિયાર માત કી. હજી તો મંદિરે જ સંભળાવો છે, આખા ગામમાં સંભળાવવું પડે. બોલો મહાકાળી માત કી, મેલડી માત કી, ખોડિયાર માત કી, ખીવન ભવાની માત કી. જિંદગી હસતી નથી, જિંદગી સસ્તી નથી, જિંદગી હસતા હસતા કાઢી એ કઈ સસ્તી નથી. મારો કઈ દેખાવ નથી, હું પાછો મોટો કઈ કલાકાર નથી અને હું પાછો હાવ કઈ બેકાર નથી. તાળીઓનો દાદ આપજો. ગાંઠિયા વણેલા હારા, છોકરા ભણેલા સારા, ચા ગરમ સારી, પત્ની નરમ સારી, ક્રોધી કામમાં સારા, આળસુ આરામમાં સારા, ઝઘડો પાણે સારો, વરસાદ તાણે સારો, સફરમાં સાધુ સારા, જમણવારમાં લાડુ સારા, દેશી ગાય સારી, દીકરી ગદાઈ સારી. અત્યારે કેરી સીઝન છે એટલે કેરીનો શોખ કહું છું. કમોસમની કેરી નકામી, બાયડી હાવ બેરી નકામી, છાસમાં ફોદા રહી જાય જેને ઝેરી નકામી, કાંઈ ખપ્યા નહીં તો ફેરી નકામી, અને રણમાં વાગ્યા નહીં તો ફેરી નકામી, ટોપીમાં તડકો લાગે તો ઈ પેરી નકામી, અને ફેંક નો આપે તો ઈ ડેરી નકામી, સફાઈ નો થાય તો ઈ શેરી નકામી, કપડાની જોડી સસ્તી નકામી, ગુલદીપ ગમે નહીં તો મજાક મસ્તી નકામી. બે પતિ પત્ની ફિલ્મ જોવા ગયા હતા, એમાં હાઉ વહુનું પાત્ર આવ્યું એટલે હાઉ વહુને દીકરીની જેમ રાખતા હતા. એટલે ઓલા બેને કીધું કે જો આવા સાસુ હોય તો જીવવાની મજા આવે, હે કે આવા સાસુ હોય તો જીવવાની મજા આવે. તો પાછળની સીટમાંથી એક ભાઈ બોલે કે મારી બાઈ એવા જ છે.
હું એક દ્વારકા વાળા જીતુભાઈની એક્શનમાં તમને એક જોક્સ કહું છું.
એક ભાઈ મેરે દાદાને પૂછતા હતા કે રમણીકભાઈ, પાન ખાવાથી પ્રેમ વધ્યા, માવો ખાવાથી માન વધ્યા, સિગરેટ પીવાથી સુંદરતા વધ્યા, તમાકુ ખાવાથી તેજ વધે, જ્ઞાન પીવાથી જ્ઞાન વધે, ચરસ પીવાથી ચમક વધે, દારૂ પીવાથી દોસ્તી વધે.
પછી મારા દાદાએ કીધું કે આ તમે બધું ખાઓ તો તારા બાપની વાંહે કાંઈ ન વધે. કડવા હોય તો ચાખવા પડે છે, અણગમતાને રાખવા પડે છે, સમયના વાયરે ઉઘાડું થાય, પોતાના હોય તો ઢાંકવા પડે છે. હું એક ભુવાનો જોક કહું છું. આપણે બિપિન ભુવા બેઠા જ છે, એમની હારે શાક શાક મેલડી હોય છે, પણ હું ઈ ભુવાની વાત નથી કરતો, હું તો ખોટા ભુવાની વાત કરું છું. તો ભુવાનો દાખલો લઈને આવે તો રાવળ દેવનો દાખલો લઈને આવે, તો દાખલો લઈને આવે તો એનો મેળ કરવો પડે. તો મેળ કરે ને તો કેવો અવાજ આવે ખબર છે? ધૂમ ધતીંગ. તો દાખલો બહુ ટાઈટ થઈ જાય ને, ધૂમ ધતીંગ, ધૂમ જી ધતીંગ જી, ધૂમ જી ધતીંગ જી. પછી વગાડવાનું ચાલુ કરે ત્યારે બહુ મજા આવે. નરકે જાહો, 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 નરકે જાહો. તો ઝાંઝવાળો કે કોણ કોણ જાહે, કોણ કોણ જાહે, કોણ કોણ જાહે, કોણ કોણ જાહે? તો ભૂવો કે હો હો હો, મરી ગયા તું નરકે જવાનો છો. ધંધા એવા આવી ગયા ને. એક સાધુ મહાત્માનું પ્રવચન હાલતું હતું, એમાં બધા પૂછતા હતા. એમાં એક જણો કે મારે શું રહેવાનું? તો મહારાજ કે તારે રવિવાર રહેવાનું. બીજો કે મારે શું રહેવાનું? તો મહારાજ કે તારે સોમવાર રહેવાનું. ત્રીજો કે મારે શું રહેવાનું? તો મહારાજ કે તારે છે ને મંગળવાર રહેવાનું. છેલ્લે એક જણ ઉભો થયો કે મારે શું રહેવાનું? તો મહારાજ કે તારે હખણું રહેવાનું. એક જણો એના સાસુને ત્યાં ત્રીજી વાર ગયેલો, તો ત્રીજી વાર લગ્ન પછી ત્રીજી વાર ગયો, તો એના સાસુ ત્યાં ગયો ને તો એના સાસુએ કીધું,
એ જમાઈ, તમે હા લુખેશ છો.
તો ઓલો કે કેમ?
તમે પહેલી વાર આવ્યા હતા ત્યારે આના સંપલ પહેર્યા હતા, બીજી વાર આવ્યા હતા તોય આના સંપલ પહેર્યા હતા, આ ત્રીજી વાર આવ્યા તોય આના સંપલ, તમે હાવ લુખેશ છો.
તો ઓલો અકલ મઠો કે
બા, હું આ ત્રીજી વાર આવ્યો તો તમે એકની એક છોકરીને મોકલો છો, તો તમે એકની એક છોકરીને મોકલો તો કાંઈ વાંધો નહીં, અમે એકની એક સંપલ પહેરીને આવી તો તમને વાંધો.
તો એના સાસુએ કીધું,
એ જમાઈ, તમે લુખેશ છો એ તો ખબર જ હતી, પણ અકલ મથા છો એ તો આજ ખબર પડી.
તેડવા ગયો તો ને એમને એમ પાછો આવ્યો.
આ ફોનમાં ઘણા મેસેજ મોકલાવે છે કે જીન્સમાં તમે સારા લાગો છો, પંજાબીમાં પ્યારા લાગો છો. હા, જીન્સમાં તમે સારા લાગો છો, પંજાબીમાં પ્યારા લાગો છો, સાદીમાં તમને કોઈ દી જોયા નથી, નક્કી કુંવારા લાગો છો. એક પ્રેમિકાએ તો શાયરી લખી હતી કે તમે નીકળો તો મને ઠીક લાગે છે, જો તમારા બાપા નીકળે તો મને બીક લાગે છે. તમે નીકળો તો ઠીક લાગે છે, જો તમારા બાપા નીકળે તો મને બીક લાગે છે, જો આવે પોલીસ વાળાની ગાડી તો મારા સ્કૂટરને કીક લાગે છે. હું દાદા પ્રોગ્રામમાં એક જગ્યાએ ગયા હતા ને, તો એક હું માઇક ટેસ્ટિંગ કરતો હતો, તો હું માઇક ટેસ્ટિંગ કરતો હતો ને તો માઇકમાં મેં એમ કીધું કે રેડી, તો સામેથી બે ત્રણ જાય,
અમે કહીને રેડી જ છે, તમારું નામ આવ્યું, પ્રિયંક કણજરીયા આવવાના છે, અમે 5 વાગ્યાના રેડી છીએ, તમારું કરો.
એક જણો આઈસ્ક્રીમ વાળાની દુકાને ગયો કે કયો કયો આઈસ્ક્રીમ છે? તો કે જો વેનીલા છે, પાઇનેપલ છે, કાજુ દ્રાક્ષ છે, રાજભોગ છે. તો કે રાજભોગ આવવા દો ને, એવો રાજભોગ આવવા દો કે તાકાત આવી જાય એવો. તો ઓલા એક પ્લેટ રાજભોગ ને આવી, તો કે હજી એક આવવા દે, બગડા જતી બોલવાની છે. તો કે હજી એક આવવા દે, ઝઘડો થવાનો છે. તો કે હજી એક આવવા દે, મોટો ઝઘડો થવાનો છે. તો આઈસ્ક્રીમ વાળો કે ઝઘડો કોની હારે થવાનો છે? ઓલો કે તારી હારે. ઓલો કે મારી હારે કા? ઈ કે મારી પાસે ક્યાં આઈસ્ક્રીમ ના પૈસા છે. ઓલા એ મારી મારી ધોઈ નાખ્યો, આઈસ્ક્રીમ હોરો કાઢ નાખ્યો. એક જૂની ગાડીની હરાજી થતી હતી, એમાં માણસોનું ટોળું ભેગું થઈ ગયું. એમાં એક જણો કે 1 લાખ, બીજો કે 2 લાખ, ત્રીજો કે 3 લાખ. એમાં એક ભાઈ આવ્યા, ઈ કે આ ભાથા જેવી ગાડી, આમાં 3 લાખ હરાજી પૂગી, આમાં એવું શું છે? તમે એક જણો કહે કે આ ગાડીનું 10 વાર એક્સિડન્ટ થી પત્ની જ મરી જાય. તો કે આપણે 8 લાખ. આપણે અહીંયા પતિ પત્ની એકબીજાનું નામ નહોતા લેતા, હવે અહીંયા ભણી ગણીને આગળ નીકળી ગયા છે, તો હવે નામે બોલાવે છે. એવા નવા નવા લગ્ન થયા હોય ને પુરુષનું નામ અશોક હોય તો બાઈ એવા કોમા સ્વરથી બોલાવે, અશોક. ત્યાં તો અશોક તો ઓગળવા માંડે. આપણને એમ થાય કે આને ડબલું લઈને ડોલમાં ભરવો પડશે. એમાં લગ્ન ને 3 વર્ષ થાય ને પછી ટોન બદલે, અશોક, પછી અશોક બેસની હલ બોલે. અને લગ્ન ને 12 વર્ષ થાય ને અશા.
હું દાદા અમદાવાદ પ્રોગ્રામ દેવા જાતા હતા ને, તો મારા દાદાનો ભાઈબંધ છે ભૂરિયો, તો ભૂરિયાભાઈ કે મારે આવવું છે. મારા દાદા કે હાલ. તો એ અમે અમદાવાદ કાર્યક્રમ દેવા લઈ ગયા ને, તો પછી મારા દાદાએ ભૂરિયાભાઈને કીધું કે જા, પૂછપરછની બારીએ જા, પાલડીની બસ ક્યારે જાય છે પૂછવા જા. તો જેવો પૂછપરછની બારીએ પોઈગો ને, તો તરત શરૂઆત કરી.
ઈ કે સાહેબ પ પે પે, તો કે બોલવા માંડ્યા. તો કે સાહેબ પ પે પે, તો કે બોલવા માંડ્યા. ઈ કે સાહેબ પ પે પે, તો કે બોલવા માંડ્યા, પાછળ લાઈન લાગી છે. ઈ કે સાહેબ પ પ, પાલડીની બસ ક્યારે ગઈ? તો ઓલા પૂછપરછ વાળા સાહેબ ઈ કે તું આ પ પ કરવામાં રહ્યો ને ત્યાં દોષી વહી હોતન છે. તમે મને સાંભળ્યું, ખૂબ ખૂબ આભાર.